सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया।
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. આજે તારીખ છે 13 સપ્ટેમ્બર અને તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. અને કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો, જોવાનું ભૂલતા નહીં. અને અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, વ્હાઇટ બેટ શર્ટ પહેરીને, મૂછમાં વેક્સ બેક્સ નાખીને, ભેંસના શિંગડા જેવી કરીને. અને ભવ્યભાઈ સ્કૂલે કંઈ ગયા છે અને દાંડી ઉપર છે, મજા નથી, મજા નથી એમ કે ભાઈ બહુ બગડ્યા છે. અને મારા જીવનમાં તટસ્થ શાંતિ છે, કેમ કે શ્રાવણભાઈ સુરતમાં નથી, ઇન જગવાન બધા ગામડે ગયા છે. તો જોઈએ આજના દિવસમાં હું થાય છે શાંતિવાળા દિવસ. ભાઈ અશાંતિ કરે છે મોટી. હા,
રેવો મારું બ્લડ હાલતેનું આમ આમ ખોટું ખોટું કરી શકું આમ આમ.
હાડકા બતાય, હાડકા. સારું હાલો, એક આ અશાંતિ છે, એક અશાંતિ ગઈ છે. બે છોકરા હાચવવાનો, એક મારો ને એક કાનજીભાઈનો. કાનજીભાઈનો ગયો છે કાનજીભાઈ, એટલે કે મારો છોકરો જ હાચવવાનો છે. હાલો, આવું છે બધું.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
મેં આ સીધું કમ્પ્લીટ નળમાં આવે છે, તો અત્યારે મેં કીધું આ ડબલ એવા હાંધા કરવાની એમાંથી.
આ ચડ્ડી સ્કૂલે આજ ગઈ નથી,
અને મને બંધ ચાલુ કરતા વાર આવી ગયો છે.
મજા આવડે.
લો ખરખો છો પપ્પા.
અને હવારમાં વોશિંગ મશીનની ઘાણી કરવા બધા બેસી ગયા છે.
મારા દોસ્તા સિવાય મને મજા નથી આવતી.
એમ તારા દોસ્ત સ્કૂલે જ હોય ને, ઘરે થોડા હોય. ને વાળ હરખા કર.
હા હા, વાળ
ડબલ ને આવા આવું.
તો દીવલાને મળવા હું આવ્યો છું અહીંયા. તુસલો આજે કઈ છે નહીં, એટલે દીવલાને શાંતિ છે. મને ઘણી શાંતિ. તારે કેવી શાંતિ છે તુસલા વગર?
સુપર શાંતિ છે.
સુપર શાંતિ છે ને? પનોતી ગઈ છે ને?
પનોતી તો ન કહેવાય.
પનોતી નો કહેવાય, ભાગી દે છે તારો. હું તો કહી શકું ને. તો પનોતી અમારી જાત્રા કરવા ગઈ છે, પણ હવે કેવી જાત્રા કરે આવે ભાઈ ખબર પડે. કેદારનાથમાં ભગવાનની ન્યાજી સલાહ ન આપે.
રાઈટ રાઈટ, સારી એવી સલાહ.
સારી છે. કેદારનાથ ભગવાન કે તમે છે ને આમ ન કરો, તમે ઓલું ના ન પડો, તમે આ ના ન પડો. એમ શેઠ આપણે ગયા છે, શેઠ હું લીલું કરીને આવી જોઈ.
અરે મસ્ત લીલું કરશે.
એમ બ્લોગ ઉતારવાના શેઠ.
યસ.
અને આપણે તુષાર શેઠ બ્લોગ એ ઉતારવાના છે, એટલે બધા એના બ્લોગ જોજો ભાઈ. તુષાર શેઠના ચેનલ એક બે દીમાં કે હે બનશે, એટલે હજી બની નહીં હોય કે બની ગઈ છે, બની ગઈ છે તો કઈ એક બે દીમાં તુષાર શેઠના બ્લોગ આવે એટલે બધા જોજો અને અમે જોવું કેવા છે. બાકી સભા તો તુષાર શેઠ કે રાખશે એમાં. સારું હાલો. અમારા ગણપતિ બાપાના જલસા છે અને હાન પેઢી અમારા ઘરમાં મોટો દેખ એક આ સરું ને સરું જ હોય, ગળો ગળ લઈ દે જેઠો. અને ભવ્યની ફોર્ચ્યુનર આજ તો એન્ડેવર બહાર ગઈ લાગે છે. ભવ્યની એન્ડેવર પડી છે બારી. આજે દૂધ ગરમ કરે છે, નવરી થઈ ગઈ છે. અને પૂણા ગામ જવાનું અરજા?
તો પૂણા ગામ જવાનું છે?
હા,
હા, મોટું મોટું થઈ જાય તો.
હું ખબર કાઢવા જાઉં છું. મોટું મોટું થાય ને, મારા બા આવ્યા છે આજે અહીંયા દેશમાંથી.
કોની ખબર કાઢવા? ક્યારે આવ્યા?
આજ સવારમાં કમોની બે.
કમલો આવ્યો?
હા,
સત્યનાશ, મારો હાડો કમો આવ્યો. પૂરું ઓલો કમો ના કમો આમાં કઈ ફેર નહીં. હાલો, આજે ભોગવવાનો જ હતો. પણ દોસ્તો, જ્યાં હું અહીંયા વોચ ગોઠવી એમને બે અડધા સાવલા જેવા અહીંયા યોગી ચોક બિહારે વોચ ગોઠવીને બે કોઈ નીકળે ધ્યાન રાખજે. ત્યાં સુધી તો ઠીક હતું, બહાર જઈએ તો આજ દૂધની વોચ ગોઠવીને બિહાર દીધો. દૂધ ઉભરાય તો કહેજો.
ઉભરાઈ નો જાય બ્લોગ બનાવવામાં, જોજો.
ઉભરાયું ઉભરાયું.
બંધ કર ને, બંધ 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 એમ ન હોય, બંધ કરી દેવાનો ગેસ એટલે બંધ થઈ જાય.
અભી નખરા કરે ખોટે ખોટા.
મિશન સક્સેસફુલ. થોડોક ઉભરાઈ ગયું. ના બંધ કર્યું, જાજે ફૂંક મારતો તો થોડુંક ઉભરાઈ ગયું, થોડુંક. હવે થોડુંક દૂધ ઉભરાઈ ગયું, થોડુંક.
થોડુંક ઉભરાઈ ગયું એમાં તો આખી જિંદગી કેમ ઉભરાઈ ગઈ હોય એવું કરશે.
આજ તું મને હાથમાં હવાથી આવ્યો જ નથી.
હવે વાત કહું ને તો આનો ભાઈ કમોન ને ઓલો કોણ?
તમારે ને ઓલા ભોલે
સીધો
સુંદર
માહીના ઘરે જઈ આવો ને,
કેમ
સુંદર. હાવું
ચોપડી દેવા જાવ ને, અંગ્રેજી ચોપડી લેવા ને 2 દિવસ મમ્મી કે લેસન બાકી છે કે એમ કયો.
આરાધે દૂધીનો હલવો બનાવ્યો હતો, પણ જો વાર ખાવા જાવ તો બધા ભાગ પડાવે, એટલે રસોડામાં હંતાઈને ખાઉં છું એકલો એકલો.
દૂધીનો હલવો ખાવ છો તમે?
જો સાંભળી ગયો, હાલતી ન તારા ભાગનો તો ખાઈ ગયો કેટલો બધો.
તમારો દૂધીનો હલવો ખાઈએ કોણ? જો પઠિયાલા બેગ છે આપણી પાસે, પઠિયાલા બેગ.
પછી એ મારે પઠિયાલા પેક પીવો, મારે પઠિયાલા પેક જ પીવો.
ઘોડે દેતો મને એક
પીવા જ નતો.
નહીં તો હમણાં સામાન અહીંયા પડ્યો છે, લાલ ડબ્બો લેતા આવો છે.
મને ઘોડી દીધો. હા, સામાન તમારો ગયો તેલ લેવા.
અહીંયા જેઠાલાલ જોવો પડે. કઈ જેઠાલાલ? અહીંયા જેઠાલાલ
એને જેઠાલાલ સિવાય જો ખાવું ન ભાવે, ગળા હેઠળ ન ઉતરે, બટકું હલવાઈ જાય. જેઠાલાલ જયા વગર નીંદર ન આવે. જેઠાલાલ જયા વગર સ્કૂલે ન જવું હોય. તું જેઠાલાલને બધું કહી દેતો હોય, બધું કરી લે તારા હાટાનો. ઓય મન ખોલ્યા કલરનું હતું ને, આ તો આ ઈ ક્યાંક ખોવાઈ ગયું છે.
એ તો શું હશે તો જોઈ નાખતી ને કાંઈ.
ઈ લગભગ ઓલી વખતે ગયા ને ત્યારનું અહીંયા ઠેલામાં હતું.
આવા દે તો કોપીરાઇટ લગાડી દે.
હા, એ પીળું તો પીળું લાંબુ હશે અહીંયા, એક હશે અહીંયા.
નતો ગયા કે એની માઈ
તો બકાલ તો રહેવા દે અહીંયા.
નારે લેતા જાઓ હો, અમાર નથી જોતું, અમાર જોતું નથી.
પણ નથી ન્યા મારી પાસે એક કોઈ નથી, ભૂલાઈ જાય માર્કેટમાં જાઉં તો મારે લેવાનું.
આવજો.
જય માતાજી.
તારે રોકાવાનું છે?
પપ્પા, આવડે ફોન છે ને અહીંયા નાખતી હતી.
અમે ત્યાં રોકાવું છે? રોકાય છે ને? હા, તો આવજે. તને જય માતાજી, રોકાઈ જા.
જય માતાજી.
એ કવિતા લઈ જવાને.
હાલો.
હા હા, વાગો આપણે.
હાલો, પેલા હું જ બેસી જાઉં, બરાબર? નકર નાખશે મને હેઠી.
લઈ લેજે તાર. આવજો.
નથી આવું ને પાકું? આજે હાલ પકડતો, હું ગાડી હાકી નાખું.
કોબરું ને કોબ.
તો આ છે આપણો રિંગ રોડ. રિંગ રોડ અમે આવવી નહીં ત્યાં સુધી મારા જીવનને શાંતિ ન થાય. એકવાર તો મને દિવસમાં રિંગ રોડ આવવું જ પડે, ખાસ કરીને સાંજે. અને આજ 12 વાગ્યા, પણ રિંગ રોડ 12 વાગ્યામાં હાવ સુનકાર થઈ ગયો, કોઈ માણા જ નથી આજે. તો અમે ઘરે પહોંચી ગયા છીએ પૂણા ગામથી અને આજે થઈ ગઈ ભૂખી, ત્યાં ખાવ થઈ ગઈ.
રોજ હું તમારો બે ખર્ચો કરાવું ને આજ તમે મારો બે ખર્ચો કરાવો.
અને ભવ્ય છોડા બનાવે છે.
હવે પૈસા ની હો સોડા.
રોજ હું તમારો બે ખર્ચો કરાવું.
ભવ્ય પૈસાની છોડા હો. હાલે હાલે, ખર્ચો બરચો હાલ જલ્દી.
જેને પીવી હોય ગ્લાસ લઈ લે.
ભવ્યને બાએ પૈસા આપ્યા ને એમાંથી છોડા પીવડાવે છે બધાને.
જેને પીવી હોય ગ્લાસ લઈ લે. હું મારું કરું.
એમ હાલે, હું તારે વખાણ કરું છું. મારે લોખંડનો ગ્લાસ હાલ છે, જા લઈ લે.
લોખંડનું ગોતવું નથી, નકર તો લોખંડનું ખીલ્લી ગોતી આવું. પી આજે
હાલ છે ને.
ખીલ્લીમાં કેમ પીવું? ગ્લાસ છે ને, ગ્લાસ છે.
લીંબુ લાવો છો તમે ગાલો.
ગયું.
શેક છે ને રાણા બધાય.
નાખી સ્ટાર્ટ કરી. એ પેલા આવો ગ્લાસમાં કાંઈ નથી, આમાંથી સ્ટાર્ટ કરી.
ભવ્યભાઈ છોડાવાળા.
પેલા મને વેફર વાળા.
એ તો હું ખાઈશ, ભાગ પડાવીશ એમાં.
હટ.
મેં કેન તો બહુ ભાવ ભવ્ય.
પેલા કહેવાય ને આ તીખી છે ઓ.
હાલો, તમારે લઈ લો. જો ઉપર આવી.
તો આજે મને માથામાં તેલ નાખી દે છે. ઊંઘ આવી જાય એવી મજા આવે છે આજે. તને હું તને નહીં, મને.
મને આવે છે તમને હું.
હાલો હાલો. રાતના 12 પૂણા ગામ ગયા હતા, પછી પૂણા ગામથી આવ્યા, એમાં થઈ ગયું થોડુંક લેટ. અને હવે આપણે બીજું એડિટિંગ વેટિંગ કરશું થાય એટલો, બાકી કાલ સવારે કરશું. અને આજના વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ. આવતીકાલે ફરી મળશું એક નવા વીડિયો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.